નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. એવું કહેવાય છે કે દેવી સંતોષી માતા ભગવાન ગણેશની પુત્રી છે. આ વાર્તા છે ભારતીય કથાઓ સંબંધિત છે. દેવી પાર્વતીના પ્રિય પુત્ર ભગવાન શ્રી ગણેશની બહેન, જેમનું નામ મનસા હતું. એક દિવસ થાય છે એવું કે બેન મનસા રક્ષાબંધનના દિવસે ભગવાન શ્રી ગણેશજીને રાખડી બાંધતા હતા, ત્યારે તેમના પુત્રો આ જોઈને ખૂબ ખુશી વ્યક્ત કરવા લાગ્યા અને તેમના પિતાજી ભગવાન શ્રી ગણેશજીને પૂછ્યું હતું કે અમે પણ બહેન બનાવવા માગીએ છે, અમારે પણ એક બહેન જોઈએ છે. ત્યારના સમયે ભગવાન શ્રી ગણેશજીએ એક નિર્ણય લીધો કે મારે બહેન છે તો મારી રાજકુંવરને રાખડી બાંધવા માટે એક બહેન તો જોઈએ જ. તે નિર્ણય સાંભળીને ગણેશજીના બે દીકરા શુભ લાભ ખૂબ જ ખુશ થઈ ગયા. ભગવાન શ્રી ગણેશજીને બે પત્ની અને બે પુત્રો છે, જે બે પુત્રો શુભ અને લાભ તરીકે ઓળખવામાં આવે છે. આ બે પુત્રો સિવાય ગણપતિને એક પુત્રી પણ છે. તે પુત્રીનું નામ સંતોષી માતા છે. માં સંતોષીની જે વ્યક્તિ વ્રત કથા સાંભળે છે તેના જીવનમાં હકારાત્મક વિચારોનો સંચાર થાય છે. સંપૂર્ણ કથા સાંભળવાથી માં સંતોષી તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. માં સંતોષીને પ્રેમ, સ્નેહ, ક્ષમા, સંતોષ અને આશા, અપેક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ માં સંતોષીની પૂજા 16 શુક્રવાર સુધી વ્રત રાખે છે તો તે વ્યક્તિને માતાના પુષ્કળ આશીર્વાદ મળે છે અને તેના બધા દુઃખ દૂર થાય છે, કરેલા પાપો નષ્ટ થાય છે. સંતોષી માતાના જન્મની વાર્તા ખૂબ જ રસપ્રદ છે. જાણો માતા સંતોષીના જન્મની કથા. બુધવારે ભગવાન ગણેશને સમર્પિત છે. જે પણ નવું કાર્ય કરવામાં આવે તો ભગવાન શ્રી ગણેશજીનું નામ લઈને ચાલુ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ગણપતિ દાદાનું નામ લઈને કાર્ય ચાલુ કરે છે તે કામમાં ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ હોય છે. તે કાર્ય સંપૂર્ણપણે કોઈ પણ વિઘ્ન વગર કાર્ય પૂર્ણ થાય છે. ગણપતિ દાદા એ આવનારા વિઘ્નો દૂર કરે છે, તેથી તેમને વિઘ્નહાર પણ કહેવાય છે. જ્યાં દરેક વસ્તુ શુભ હોય છે ત્યાં ક્યારે કોઈ અવરોધો આવી શકે નહીં. તેથી જ ગણપતિ વિઘ્નહર્તા તરીકે પણ ઓળખાય છે. સંતોષીમાનું વ્રત ગમે તે શુક્રવારથી લેવાય છે. વ્રત કરનાર વ્યક્તિને વહેલા ઉઠીને નાહી ધોઈને પવિત્ર થઈ તાંબાના એક કળશમાં સ્વચ્છ જળ ભરી તેના ઉપર વાટકી રાખી તે વાટકીમાં ગોળ ચણા રાખવા. આ રીતે કુંભનું સ્થાપન કરવું. ત્યારબાદ સંતોષી માતાના નામનો દીવો કરી માની વાર્તા સાંભળવી.
વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ ચણા રાખવા જોઈએ. વાર્તા સાંભળતી વખતે મનમાં જય સંતોષીમાં જય સંતોષીમાં તેમ બોલ્યા કરવું. વાર્તા પૂરી થયે હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા અને વાટકીમાં રાખેલ ગોળ ચણા સર્વેને પ્રસાદ તરીકે દેવા. હવે આપણે સંતોષી માતાની વ્રત કથા ચાલુ કરીએ. વ્રત કથા. આ વાર્તા ઘણા સમય પહેલાની વાત છે. એક વૃદ્ધ મહિલાના 7 પુત્રો હતા. 7 પુત્રોમાંથી 6 પુત્રો કમાતા હતા અને એક કમાતો નહીં. આ ડોસી પોતાના 6 એ દીકરાઓને પ્રેમથી ખવડાવતી પીવડાવતી હતી અને સાતમા દીકરાને પહેલા 6 દીકરાઓની થાળીમાં છેલ્લે એઠું બચેલો ખોરાક ભેગો કરીને એઠું ભોજન ખાવા આપતી હતી. સાતમા દીકરાની પત્નીને આ ગમતું નહીં, કારણ કે તે ખૂબ જ ભોળો અને સાદો હતો અને આ વાતમાં ધ્યાન આપતો પણ નહીં. એક દિવસ બન્યું એવું કે તે ડોસીના કાર્યોની ખબર તે સાતમા દીકરાની વહુને પડી. પછી તે વહુ એ પોતાના પતિને એઠું ભોજન આપતી હતી એ વાત કહી, પણ તે વાતનો સ્વીકાર તેનો પતિ કરતો નતો. એક દિવસ તે પતિએ છુપાઈ પોતાની આંખે વાસ્તવિકતા જોઈ. તેણે તે જ સમયે બીજા શહેરમાં જવાનો નિર્ણય કર્યો. બીજા શહેરમાં પહોંચતા જ તેને એક શેઠની દુકાન પર કામ મળી ગયું અને જલ્દી જ તેણે રાત દિવસ ખૂબ મહેનત કરી પોતાનું સ્થાન જમાવી લીધું. ઘરે દેખીએ તો દીકરો ઘરેથી જતા રહેતા સાસુ સસરા વહુ પર અત્યાચાર કરવા લાગ્યા. વહુ પર અત્યાચાર, ગાળો વગેરે અપશબ્દોનો ઉપયોગ કરવા લાગ્યા. સાથોસાથ આખા ઘરનું દરેક કામ તેની પાસે કરાવતા, લાકડા લાવા જંગલ મોકલતા, તેવા નાના મોટા બધા જ કામો કરાવતા. આ રીતે મુશ્કેલીઓ સાથે દુઃખના ભરેલા દિવસો વીતવા લાગ્યા. એક દિવસ લાકડા લાવતી વખતે તેણે રસ્તામાં કેટલીક સ્ત્રીઓને સંતોષી માતાનું વ્રત કરતા જોઈ. તે સ્ત્રીઓ સંતોષી માતાની પૂજા આરતી કરતી હતી. તે સમયે તે વહુએ પૂજા વિધિ પૂછી. તેણે પણ કેટલાક લાકડા વહેંચી 1.25 રૂપિયાના ગોળચણા લઈ સંતોષી માતાના મંદિરે જઈ સંકલ્પ કર્યો. 2 શુક્રવારમાં સંતોષીનું વ્રત ચાલુ કરતા જ તેના પતિની ખબર અને પૈસા બંને આવ્યા. વહુએ મંદિર જઈ માતા સંતોષીને ફરિયાદ કરી કે મારો પતિ ઘરે પાછો લાવો. માતા સંતોષીએ જે સાતમો દીકરો શહેરમાં ગયો હતો તે દીકરાના સ્વપ્નમાં આવી દર્શન આપ્યા અને વહુનું બધું દુઃખ જણાવ્યું. આ દેખીને તેની સાથે જ તેણે પાછા ઘરે જવાનું નક્કી કર્યું. માતાના આશીર્વાદથી તમામ કામ પૂરા કરી તે બીજા જ દિવસે કપડાં ઘરેણાં લઈ ઘરે જવા નીકળ્યો.
એ જ દિવસ માતાએ તેને દર્શન આપીને કહ્યું કે આજે તારો પતિ પાછો આવશે, તું નદીને કિનારે થોડા લાકડા મૂકી દે અને મોડેથી ઘરે જઈ આંગણામાંથી જ અવાજ આપજે કે સાસુમાં, લાકડા લઈ લો અને કાળી બળેલીની રોટલી આપી દો, નારિયેળના પાત્રમાં પાણી આપી દો. વહુ એ આમ જ કર્યું. તેણે નદી કિનારે જે લાકડા મૂક્યા હતા તેને જોઈ દીકરાને ભૂખ લાગી અને ત્યાં જ તે રોટલી બનાવી ખાઈ આગળ વધ્યો. ઘરે પહોંચતા માતાને ભોજન વિશે પૂછતા તેણે ના પાડી દીધી અને પત્ની વિશે પૂછ્યું. ત્યાં બહારથી અવાજ આવ્યો. દીકરાની સામે સાસુ જુઠ્ઠું બોલવા લાગી કે રોજ 4 વાર ખાય છે, આજે તને જોઈને નાટક કરે છે. આ આખું દ્રશ્ય જોઈ દીકરો પોતાની પત્નીને લઈ બીજા ઘરે ઠાઠ માઠથી રહેવા લાગ્યો. શુક્રવાર આવતા પત્નીએ વ્રતના ઉજવણાની ઈચ્છા દર્શાવી ત્યારે પતિએ આજ્ઞા આપી અને તેણે પોતાના જેઠના દીકરાઓને આમંત્રણ આપ્યું. જેઠાણીને ખબર હતી કે શુક્રવારના વ્રતમાં ખાટું ખાવાની મનાઈ છે. તેણે પોતાના દીકરાઓને શીખવાડીને મોકલ્યા કે ખાટું જરૂર માંગજો અને આમલી ખરીદીને ખાઈ લેજો. જેના કારણે સંતોષી માતા નારાજ થઈ ગયા અને વહુના પતિને રાજાના સૈનિક પકડી ગયા. વહુ એ મંદિર જઈ માફી માંગી અને ફરી ઉજવણાનો સંકલ્પ કર્યો. આ સાથે જ તેનો પતિ છૂટીને ઘરે આવ્યો. આગલા શુક્રવારે વહુએ બ્રાહ્મણના બાળકોને ભોજન માટે બોલાવ્યા અને દક્ષિણામાં પૈસા અને ફળ આપ્યા. તેનાથી સંતોષી માતા પ્રસન્ન થયા અને જલ્દી જ વહુને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. વહુને જોઈ આખા કુટુંબીજનો સંતોષી માતાનું પૂજન કરવા લાગ્યા. માં સંતોષીના આશીર્વાદથી ઘરમાં નવા પારણા ઝુલાવતા થઈ ગયા. તેમનો પતિ 2 વખત પાછો આવ્યો. માં સંતોષીના આશીર્વાદનો કોઈ પાર નથી. ત્યારથી માં સંતોષીનો જયકાર થવા લાગ્યો. આવી રીતે શુક્રવારના દિવસે માં સંતોષીનું વ્રત, પૂજા, આરતી, દાન કરવામાં આવે તો તેના ઘરમાં સંતોષી માના આશીર્વાદ મળે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય સંતોષી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. સંતોષી માતાના સાચા ભક્ત અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂરથી કરે. અમારી માતા સંતોષીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય મા સંતોષી, જય મા સંતોષી.